હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી વખત આપણી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaro અંદર. સૌપ્રથમ મિત્રો ડીકે દલવાડીના બધાને જય સિદ્ધનાથ અને મહાદેવ. ખેડૂત મિત્રો, આજે આપણે આપણા જે વાડી છે તેની અંદર બાજરીનું વાવેતર કરેલું છે અને આ બાજરી કઈ વેરાયટી છે તો તેની ખાસ માહિતી આપવાની છે અને આ ઉનાળુ બાજરીની અન્ય બાજરીથી કેટલી તફાવત છે, આ વેરાયટીમાં શું ફાયદો છે બીજી વેરાયટીથી અને અન્ય વેરાયટી કરતાં આમાં શું શું તફાવત છે તેની વિશે ખાસ માહિતી આપશું. મિત્રો, આપણી ચેનલની અંદર તમે તમે જો સૌપ્રથમ વખત હો તો આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો ખાસ શેર કરી, સબસ્ક્રાઈબ કરી અને ચેનલને આગળ શેર કરી દેજો. મિત્રો, સ્ટાર્ટ કરીએ. મિત્રો, આ આપણી જે આ જે આ જે બાજરી છે તે ઉનાળુ બાજરી છે અને મિત્રો આજે જે કાંઈ હું માહિતી આપી રહ્યો છું તે જયસાલને જે ઉનાળુ જે બાજરી વાવેલી છે તેના ઉપરથી માહિતી આપું છું. કેમ કે આ આ જે વેરાયટી છે, આ વેરાયટીનું નામ છે પેસિફિકા એકવીસ બાવીસ નંબર. પેસિફિકા એકવીસ બાવીસ નંબર ઉનાળુ બાજરી છે. મિત્રો મિત્રો આ બાજરી મેં જયસાલ વાવેલી હતી, બહુ જ એકદમ જોરદાર વેરાયટી છે અને સારી વેરાયટી છે. મિત્રો, આ હું કોઈ પણ કંપનીના કહેવાથી કે કોઈના કહેવાથી કે આ કોઈ એડવર્ટાઈઝ માટે કે કોઈ કંપની મને પૈસા આપે છે એવું કાંઈ છે નહીં. આ ખેડૂતને ભલા માટે આ વિડીયો ખાસ બનાવી રહ્યા છીએ. મિત્રો, આ તમે આજે જે ઉનાળુ બાજરી છે તે પેસિફિકા એકવીસ બાવીસ નંબર બાજરી છે અને આ બાજરી અન્ય બાજરી કરતાં એકદમ અલગ છે અને મીઠાશ પણ બીજીથી અલગ છે. કેમ કે છેલ્લા પચીસ વર્ષથી અમે બાજરીને અન્ય વેરાયટીની વાવેતર કરી રહ્યા છીએ, પણ એની સરખામણીમાં આ પેસિફિકા એકવીસ બાવીસ નંબર વેરાયટી એકદમ અલગ છે અને આ બાજરી અન્ય બાજરી કરતાં મીઠી છે અને સાથે સાથે આને જેવી જમીન હોય તેમાં તેમાં કોઈ પણ જાતની જમીન હોય તેમાં પણ થાય છે અને પાણી પણ ગમે તેવું હોય તો પણ થાય છે. અને સાથે સાથે આ બાજરી જે વધારે જેટલા પાણી પાસો એ પ્રમાણે આ બાજરી વીસ કિલોની દ્રષ્ટિએ વધારે થાય છે, ટૂંકમાં મણમાં વધારે થાય છે અન્ય બાજરી કરતાં. અને તમે જોઈ શકો છો, ભાઈને કહીશ કે ફોકસ કરશે, આ જે દાણા છે તે એકદમ ભરા ભરાવદાર દાણા છે અને એકેય જગ્યાએ વચ્ચે દાણામાં ખાલું નહીં આવે. અને સાથે સાથે જે આ જે અન્ય બાજરી કરતાં આમાં એક વસ્તુ એ છે કે આમાં જે જે આમાં ડુંડી કહીએ, ખેડૂત મિત્રોની ભાષામાં કહેતા હશે કે બાજરીમાં ડુંડી નીકળી જાય, તે ડુંડી બહુ જોવા નહીં મળે. તમે જોઈ શકો છો આ જે અમુક જે ચક્કા ખાય કે એ જ છે છે બાકી તમે જોઈ શકો છો કે ડુંડી બહુ નહીં નહીં જોવા મળે તમને અને એકદમ ભરાવદાર બાજરો છે અને જોરદાર છે, આમાં ક્યાંય જગ્યા જોવા નહીં મળે. અને આ એક એની ખાસિયત છે આ બાજરીની. અને મિત્રો, મારી તો ભલામણ એક જ છે કે ખેડૂતોને ખાસ ભલામણ છે કે પેસિફિકા એકવીસ બાવીસ નંબર આ બાજરી વાવો. કેમ કે આ બાજરી મિત્રો ઉનાળુ વાવેલી છે આપણે અને મિત્રો જયસાલે આપણે ઉનાળુ જ વાવી હતી, તો મારી એ પણ ભલામણ છે કે ચોમાસું બાજરી અમે વાવેલી નથી ક્યારેય, તો અમને ચોમાસાની બાજરી વિશેનો અનુભવ નથી, પણ ઉનાળુ માટે બેસ્ટ બેસ્ટ બિયારણ હોય તો પેસિફિકા એકવીસ બાવીસ નંબર છે. ઉત્પાદન પણ બહુ સારું છે.
અને આ બાજરી મિત્રો, આપણે ખેડૂતના દીકરા છીએ, આપણું વહેલું સવારના પાંચ છ વાગે ટિફિન ભરાઈ જતું હોય, સવાર ભરાઈ જતું હોય અને આપણે વાડીએ વહેલાસર પૂગી જતા હોય. બપોર સુધી બાર એક વાગ્યા સુધી એકદમ કૂણી બાજરી, રોટલો જે છે તે એકદમ કૂણો રહે છે અને મિત્રો મીઠો રહે છે, તો એ પણ એક ફાયદો છે. તો મિત્રો આ બાજરી આ એક ઘણી બધી ખાસિયતો છે, મીઠી પણ ખાવામાં એકદમ મીઠી છે અને સારી બાજરી છે. ઘણી બધી મારી ભલામણ છે કે પેસિફિકા એકસો બાવીસ નંબર બાજરી બિયારણ વાવો, સારી વેરાયટી છે અને ડુંડા પણ મોટા છે. તમે જોઈ શકો છો, ભાઈને કઈ કરશે. ડુંડા તમે જુઓ, આ જે ડુંડા જે બીજી વેરાયટી છે અન્ય અન્ય વેરાયટી કરતાં આમ જુઓ, આ એક વેત અને માથે પાંચ આંગરથી પાંચથી છ આંગર મિત્રો લાંબા ડુંડા છે. તમે જોઈ શકો છો, કોઈ પણ ડુંડા લઈ લઈ તમે જોઈ શકો છો, આ પણ એક વેત અને માથે ચાર આંગર આટલા આટલા ડુંડા છે અને એકદમ ભરાવદાર ને જોરદાર છે. મિત્રો ખાસ તમને વિનંતી એ છે કે આની અંદર અમારે કોઈ પણ જાતનું ખાતર કે દેશી ખાતર નથી, એમનેમ છે અને પાણી પણ નબળું છે, છતાંય પણ બાજરી તમે જોઈ શકો છો એકદમ સારી છે. મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલું જ. જય સિદ્ધાર્થ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા.